સરકારી બાબુ કોઈ પણ કામ કરાવી આપવાની અવેજમાં લાંચની માગણી કરતા હોય છે, તેવું તમે અનેક વખત સાંભળ્યું હશે. ત્યારે વધુ એક સરકારી બાબુ એસીબીની ઝપેટમાં આવ્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હર્ષદ ભોજક અને એન્જિનિયર આશિષ પટેલ એસીબીના છટકામાં સપડાયા છે. 20 લાખની લાંચના કેસમાં પકડાયેલા AMCના લાંચિયા અધિકારીના ઘરે સર્ચ કરતા ખજાનો મળ્યો હતો. આ કેસની હકીકત એવી છે કે ફરિયાદીની વડીલોપાર્જિત જમીનમાં મકાનો દુકાનો હતી, જે મહાનગરપાલિકા દ્વારા કબજે લઈ તોડી નાખવામાં આવી હતી. જેથી મકાનો દુકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી હતી, જે અંગેની જાણ એન્જિનિયર આશિષ પટેલને થતા વચ્ચેનો રસ્તો કાઢી આપવા અને મદદરૂપ થવાની અવેજમાં લાંચની માગણી કરવામાં આવી હતી. પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આશ્રમ રોડ ખાતેની રત્ના બિઝનેસ સ્ક્વેર ખાતે એસીબીએ છટકું ગોઠવી આરોપીઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરાવી લાંચની માગણી કરતા લાંચની રકમ સ્વીકારતા અને એકબીજાએ મદદગારી કરતા પકડી પાડવામાં આવ્યા હતા. આરોપી હર્ષદ ભોજકે ફરિયાદીને કામ કરી આપવા પેટે પ્રથમ રૂપિયા 50 લાખની લાંચની માગણી કરી હતી અને આરોપી આશીષને રૂપિયા 10 લાખ આપવાની વાત પણ કરી હતી. જેથી ફરિયાદીએ રકઝક કરતા રૂપિયા 20 લાખ આપવાની ડીલ નક્કી થઈ હતી.
રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલાની જે ટ્રેપ થયેલી છે તેના કામે એમના રહેણાંકે ઝડતી એસીબીની ટીમે કરેલી છે. એમાં 73 લાખ જેવી રોકડ રકમ અને એક સોનાનું બિસ્કીટ લગભગ 4.5 લાખની કિંમતનું, એમ કરીને 77 લાખ ઉપરાંતની રકમના રોકડ રકમ અને એક બિસ્કીટ એટલું કબજે થયેલું છે. બાકી દસ્તાવેજ અને બીજી નાની મોટી જે કંઈ રૂમ ઘરની હજી ઝડતી ચાલી રહેલ છે.